हेलो,
हाँ जी सर, मैं गुजरात से बोल रहा हूँ।
गुजरात से?
हाँ जी सर, गुजरात से बोल रहा हूँ।
हाँ बताइए।
आप अयोध्या से डीएम साहब बोल रहे हैं?
मैंने डीएम तो नहीं हूँ अयोध्या में, अधिकारी अयोध्या में हूँ।
अच्छा, हाँ हाँ, बराबर बराबर। अभी साहब उत्तर प्रदेश के नायब नियामक डॉक्टर जितेंद्र सिंह तोमार है ना,
जी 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 जी।
उसने हाँ, उत्तर प्रदेश के सभी जो उप निदेशक है अधिकारी
जी जी
जिले के, उसको एक पत्र लिखा है और पत्र में उसने बताया है कि भारत सरकार द्वारा एक वीडियो कॉन्फ्रेंस के माध्यम से पी एम किसान योजना की 19वीं किस्त जो है वो 18 जनवरी को रिलीज कर दी जाएगी। ये सच बात है सर?
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000ના 19મા હપ્તાને લઈ અને સોશિયલ મીડિયામાં ઉત્તર પ્રદેશ સરકારનો એક પત્ર વાયરલ થઈ રહ્યો છે અને જે પત્રની અંદર જણાવવામાં આવી રહ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. ત્યારે એ પત્રને આધારે મિત્રો મેં પણ એક વિડીયો બનાવેલો છે અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે અને સૌ દર્શક મિત્રોને એ વિડીયોની અંદર મેં જણાવેલું છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ આવવાનો છે. ત્યારે એ વિડીયો મૂક્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોનું એવું કહેવું થતું હતું કે આ જે પત્ર છે એ પત્ર ખોટો છે, એની અંદર જે તારીખ આપવામાં આવી એ તારીખ પણ ખોટી છે. ખરેખર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો જે 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ નથી આવવાનો. ત્યારે મિત્રો ગઈકાલે મેં એની સત્ય હકીકત તપાસ કરી અને તપાસ કર્યા પછી મેં મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો પણ એનો અપલોડ કરેલો છે, જેની અંદર મેં આપને જણાવેલું છે કે ગૂગલને મેં પૂછ્યું હતું એ તારીખ બાબતે, તો ગૂગલે મને જવાબ આપેલો છે કે પી એમ કિસાન સન્માન નિધી જે યોજનાનો 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ જ આવવાનો છે. અને ગૂગલે ત્યાં સુધી પણ મને જણાવેલું છે કે પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ આવવાનો છે અને ગોરખપુરથી પ્રધાનમંત્રી મોદી સાહેબ રિલીઝ કરવાના છે. ત્યાં સુધી ગૂગલે મને માહિતી આપેલી છે અને એ વિડીયો મેં અપલોડ મારી યુટ્યુબ ચેનલ પર કરેલો છે. તો મિત્રો ત્યાર પછી પણ ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં હજુ પણ અસમંજસ છે કે ખરેખર આ જે વાત છે એ ખોટી છે, જે આ પત્ર વાયરલ થઈ રહ્યો છે એ પત્ર ખોટો છે, એની અંદર જે તારીખ આપવામાં આવી છે એ પણ ખોટી છે. ત્યારે મિત્રો મને અત્યારે થયું કે ચાલો આપણે આની સત્ય હકીકત તપાસ કરીએ અને એ તપાસ ક્યાંથી કે ઉત્તર પ્રદેશ સરકાર પાસેથી જ આપણે આની માહિતી મેળવીએ કે ખરેખર આ જે પત્ર છે એ સાચો છે કે ખોટો, એની અંદર જે તારીખ આપવામાં આવી એ તારીખ સાચી છે કે ખોટી. ત્યારે મિત્રો અત્યારે મેં ઉત્તર પ્રદેશ સરકાર છે એમની સાથે મેં એક ટેલિફોનિક વાતચીત કરી, એટલે કે ત્યાંના જે ડીએમ સાહેબ હોય, જે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ હોય, એમની જોડે મેં વાતચીત, ટેલિફોનિક વાતચીત કરી છે અને એમણે જણાવ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરી આવવાનો છે અને અમને પત્ર દ્વારા સૂચિત કરવામાં આવ્યા છે. આ પત્ર જે છે એ સાચો છે અને પત્રમાં અમને સૂચિત કરવામાં આવ્યા છે કે તમે જે તમારા ડેટા છે એ ડેટા બધા અપડેટ કરી દેજો, જેથી કરીને 19મો હપ્તો 18 જાન્યુઆરી આવવાનો છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, એનો જે ઓડિયો ક્લિપ છે એ ઓડિયો ક્લિપ હું મારી અત્યારે આ યુટ્યુબ ચેનલ પર મૂકું છું, જેથી કરીને આપને વિશ્વાસ આવે કે ખરેખર આ જે પત્ર છે એ સાચો છે, ખોટો નથી. તો એની મેં તપાસ કરી છે અને તપાસ કરતાં મને જાણવા મળ્યું છે કે આ જે પત્ર જે વાયરલ થઈ રહ્યો છે એ પત્ર સત્ય છે, હકીકત છે, સાચો છે. તો મિત્રો, સાંભળો એ ઓડિયો ક્લિપ કે જેમના મેં ખેતીવાડી અધિકારી સાહેબ જોડે વાતચીત કરેલી છે. તો સાંભળો એ ઓડિયો ક્લિપ.
हेलो,
हाँ जी सर, मैं गुजरात से बोल रहा हूँ।
गुजरात से?
हाँ जी सर, गुजरात से बोल रहा हूँ।
हाँ बताइए।
आप अयोध्या से डीएम साहब बोल रहे हैं?
मैंने डीएम तो नहीं हूँ, अयोध्या में अधिकारी अयोध्या में हूँ।
अच्छा, हाँ हाँ, बराबर बराबर। अभी साहब उत्तर प्रदेश के नायब नियामक डॉक्टर जितेंद्र सिंह तोमार है ना,
जी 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 जी
उसने उत्तर प्रदेश के सभी जो उप निदेशक है अधिकारी
जी जी,
जिले के, उसको एक पत्र लिखा है और पत्र में उसने बताया है कि भारत सरकार द्वारा एक वीडियो कॉन्फ्रेंस के माध्यम से पी एम किसान योजना की 19वीं किस्त जो है वो 18 जनवरी को रिलीज कर दी जाएगी। ये सच बात है सर?
हाँ हाँ, ये सही है।
आपके पास पत्र आया है सर? ऐसा कोई
नहीं, पत्र नहीं, ये इस तरह के मेरे पास जो है संदेश आया।
संदेश आया है आपके पास?
हाँ हाँ,
तो सर वो जो 19वीं किस्त है वो खरेखर 18 जनवरी को रिलीज की जाएगी?
ये इसका कोई जिक्र नहीं है उसमें।
तो उसमें बताया है उसने कि वीडियो कॉन्फ्रेंस के माध्यम से सरकार ने बताया है कि 18 जनवरी को 19वीं किस्त रिलीज की जाएगी सर।
हाँ, ये तो बताया है कि होगा।
हाँ हाँ हाँ,
हाँ,
बराबर। तो सर ये कंफर्म नहीं है कि आएगी 18 जनवरी को?
नहीं, हम लोगों को ये निर्देश है कि आप अपने डाटा कंप्लीट करिए, तो कि 18 तारीख को जो है रिलीज होना है जो है किस्त जो है, तो सबका जो उसका डाटा कंप्लीट रहेगा तो किस्त रिलीज हो जाएगी।
हाँ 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 हाँ, ये सही बात है, सही बात है सर।
हाँ, ये बताया गया मुझे।
सर मैं एक यूट्यूब चैनल चलवा रहा हूँ, ठीक है, और उसमें हमको ये पत्र मिला था तो मैंने सच बात जानने के लिए आपको फोन किया है सर कि ये सही है कि गलत है, इसलिए सर।
हाँ हाँ, अच्छा, नहीं नहीं, सही है।
ठीक है ठीक है।
ठीक ठीक, आपका आभार सर, आपने मुझे ये माहिती दी उसके लिए आपका धन्यवाद सर। हाँ, Thank.
Thank you.
તો મિત્રો, સાંભળ્યો આપે ઓડિયો ક્લિપ કે જેની અંદર અયોધ્યાના ડીએમ સાહેબ, જે ખેતીવાડી અધિકારી સાહેબ છે, તેઓ જણાવી રહ્યા છે કે હા, અમને એક સંદેશ મળેલો છે અને અમને જણાવવામાં આવ્યું છે કે તમારા જે ડેટા છે એ ડેટા તમે કમ્પ્લીટ કરી દેજો, જેથી કરીને પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો 19મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ રિલીઝ થવાનો છે, એ ખેડૂતોના ખાતામાં સહેલાઈથી થઈ શકે. તો મિત્રો, આપણે આ ટેલિફોનિક વાતચીત કરતાં મને તો એવું લાગી રહ્યું છે કે આ પત્ર છે એ પત્ર ખરેખર સાચો છે, હકીકત છે. તમને શું લાગે છે? જો તમને હજુ પણ મનમાં અસમંજસ હોય તો મિત્રો, મને વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.